Hey guys, good morning and welcome back to our YouTube channel. અને અત્યારમાં મારે થોડીક દોડાદોડી થઈ ગઈ છે, કેમ કે આજે અમારો ચેકઆઉટ ડે છે અને અમારા શેડ્યુલમાં છે ને સાડા દસ વાગ્યાનો ચેકઆઉટ ટાઈમ લખ્યો છે, પણ અહીંયાથી એમ કીધું કે લાસ્ટ બસ સાડા નવની છે, તો અમે રાઈટ નવ વાગે બ્રેકફાસ્ટ કરીને આવ્યા અને લગભગ ત્રણ ત્રણ મિનિટમાં હું ને સિદ્ધાર્થ નાયા આજે ને બધું પેકિંગ કર્યું, પેકિંગ કરવાનું બાકી હતું એટલે. અને સિદ્ધાર્થ કે આ હાથ તો મારે ઝડપ થઈ ગઈ.
ફૂલ ઝડપ થઈ ગઈ, ફૂલ. આપ જે એટલા દિવસ આરામ કરતો ને એક આરામ બહાર નીકળી ગયો.
તો ભાઈ યસ, હવે અમે નીકળીએ ભુજ જવા માટે. લગભગ છેલ્લી બસ દસ વાગ્યાની છે, પણ તોય કાંઈ નક્કી ન કહેવાય આ લોકોનું.
સ્મૃતિ મ્યુઝિયમ, સમૃદ્ધિ મ્યુઝિયમની બસ દસ વાગ્યાની છે, પણ જોઈએ હવે અમે જે આવે તો છે બધા.
હા, આપણું લગેજ લેવા આવે ને. તો ભાઈ યસ, ચલો હવે અમે નીકળીએ. હજુ ઓલા બે બહાર નથી આવ્યા અને ફટાફટ પહોંચી જઈએ રિસેપ્શન ઉપર. ભાઈ અમે જેટલી સ્પીડમાં તૈયાર થઈને અહીંયા અમારા ક્લસ્ટર બીના રિસેપ્શન પાસે પહોંચ્યા ને ત્યાં અમારે જે અમારા અત્યારે ગ્રુપ ઇન્ચાર્જ છે ને કરિશ્મા મેમ, એમનો ફોન આવ્યો કે લાસ્ટ બસ તો દસ વાગ્યા સુધી છે, તમે દસ વાગ્યા સુધીમાં રેડી થઈ શકો છો. તો કારણ વગરની ઉતાવળ કરી.
તો અમે પહોંચી ગયા છીએ પાછા ભુજ રેલવે સ્ટેશને અને મારા બે ભાઈઓને અમે બાય બાય કરી દઈએ છીએ.
ચલો, મજા આવી સીધા.
ચાર દી ખબર નહીં કેમ અહીંયા ગયા કા મજા આવી ને?
મજા આવી, બીજું વૈયા ગયા, વૈયા ગયા.
હવે આ લોકો અહીંથી સેટિંગ કરી નાખ્યું છે.
અમારું કામ હવે અમે અમારા રસ્તે, હવે અમે રોટિયા ઢોરની જેમ થઈ ગયા છીએ બે.
અમે રેડી. હે
અમને જ્યાં જે બાજુ એમ કે આમ હાલો તો આમ, આમ હાલો તો આમ.
તો અત્યાર સુધી શું હતું? અમારી જવાબદારી હતી એવું હતું.
હવે તમે તમે અમને હાચવતા, હવે પાછું હવે
હે સારું હાલો, ભાવનગર આવે ત્યારે મળશું પાછા. વીછે આવે તો વીછે મળશું. ચલો બાય બાય.
ચાલો મેં આપણે તમે આવો છો ને હમણાં?
હા, અમે ઓળો બનાવ ભાઈ, ન્યૂ કન્ટેન્ટ અપડેટ.
અમે ઓળો બનાવવા આવશું. અમે પહોંચી ગયા હતા મારા ફઈના ઘરે અને આજે મારા ફઈનું ફેમિલી છે અને બા, મારા ફઈ, મીત અને મારા ફુવા. અને અત્યારે બધા જમવા બેઠી ગયા છે અને લગભગ લગભગ છે ને પાંચ કે છ દિવસ પછી આજે અમે ઘરનું જમીએ છીએ, કેમ કે ત્યાં છે ને જમવામાં જમવાનું હતું કાઠિયાવાડી જ, પણ ટેસ્ટ તો ન જ આવે ને આપણા ગુજરાતીનો. એટલે તો ભાઈ હવે મસ્ત જમી લઈને આજે જમવામાં છે દાળ ભાત શાક રોટલી સલાડ છાશ પાપડ અને મીઠાઈ. તો મસ્ત જમી લઈએ અને પછી થોડી વાર આરામ કરીને પછી જોઈએ કે શું પ્લાન છે. મસ્ત મજાનું જમી લીધું ને અમે કંઈ આરામ કર્યો નથી, એટલે સિદ્ધાર્થને તો ફૂલ ઈચ્છા હતી આરામ કરવાની, પણ મેળ કંઈ આવ્યો નહીં. કેમ કે કેમ કે છે ને અમે જમીને બધું કામકાજ પતાવીને, હા હા અમે ઊભા થયા ને ત્યાં અમારે પોણા ત્રણ જેવું થઈ ગયું હતું.
અમે સીધા અમે સીધા ભુજથી આવી ગયા છીએ યુએસએ, ગ્રાન્ડ કેન્યન. જો અહીંયા બિયરે પડ્યું છે, યુએસએ આવવાનું પ્રૂફ આપું છું.
પોણા ત્રણ જેવું થઈ ગયું હતું ને, તો પછી પ્રદીપનો ને એનો ફોન આવી ગયો કે અમે લોકો નીકળીએ, તમે લોકો નીકળો. તો અમે અહીંયા અહીંની ફેમસ નદી, આ નદી એટલે ઉપર દેખાય નદી નથી, નીચે છે નદી, ખારી નદી જોવા માટે આવી ગયા છીએ અને જે Instagram ફેમસ થઈ છે બહુ જ, એટલે અમે એનો લાભ લઈએ.
તો ભાઈ અમારી સાથે Instagram કર્યો છે સ્કેમ, અને આ લોકોએ તો ખાસ સ્કેમ કર્યો છે.
અમે પેલા લાભ લીધો સ્કેમ નો.
હા, સ્કેમ. ઓલો જેઠાલાલ નો ઓલો મીમ્સ નથી આવતો,
અમે પેલા લાભ,
પાછા અમને કહેતાય નથી કે લઈ આવો,
પેલા એ ખાઈ પછી ઓલા ભીડે ને કે બહુ મસ્ત છે તોય ખાઈ લે.
તમે ખાઓ પછી તમને મજા આવે ને. મેં આને કીધું તો મેં કે ના નથી પાડે, ભલે આવતા લાભ લે.
એને અમે લાભ
કહેતાય નથી બે જણા.
યોજનાનો લાભ.
અમે લાભ લઈ લે. જો આ છે એનું ગ્રાન્ડ કેનિયન. આ ગ્રાન્ડ કેનિયન તરીકે ફેમસ થયું છે ભુજના. આવું યુએસએ માં છે ને એની જેવું, પણ
હું તો આફ્રિકાનું કહેતો હતો. આફ્રિકામાં છે આવું કે નથી?
આફ્રિકામાં નથી, યુએસએ માં છે ગ્રાન્ડ કેનિયન.
હાલો જે હોય એ બીજું હું.
કાંઈ વાંધો નહીં, અહીંયા ફોટા પાડ લે કા.
હાલો આમ હાથ એમ તો વાંધો નથી આવે, થોડું સારું છે, પણ આપણે જે પાણી ભર્યું ને એટલે તમે વિચાર એવું બધું દર વખતે ન હોય.
હમ એ તો આ બે ભાઈઓ પાછા ભેગા થઈ ગયા હતા બીજી વાર,
હવે પાછા જુદા થઈ ગયા.
અમે બાઈક લઈને પાછા ભેગા થયા.
પાછા જુદા થઈ જાય છે.
થોડીક વાર જ.
અને આ ભાઈનું ફેમસ પેજ છે, પહેલી વાર ભેગા થઈ ગયા.
ના ના, કાંઈ ફેમસ નથી.
Bhuj vlogger ને બ્લોગર, હા.
Bhuj બ્લોગર.
હાલો હાલો
હવે પાછા અમે છૂટા પડીએ છીએ.
હવે ફાઇનલી છૂટા પડીએ.
હવે ફાઇનલ છૂટા, હવે ભેગા નહીં
ફાઇનલ
નક્કી નહીં, નક્કી નહીં હજી.
થતો,
ના
હવે તો
હવે ભેગા નહીં થતા.
ના, હજુ થઈ જઈએ હો.
હું હું આપણે હોસ્પિટલ રોડ ઉપર કદાચ દાબેલી ખાવા ભેગા થઈ
થઈ શકીએ છીએ.
હા,
શકીએ, સંભાવના છે.
પણ હાલો ને, વહી આવો ને, શૂટ થઈ જાય, વહી આવો ને,
હાલો
તમે દાબેલી ખાવા જાઓ છો ને?
અમે શોટ લેવા જાય.
શૂટ કરવા જઈએ.
દાબેલી તો શું ખાવી, જમીન નીકળે.
અચ્છા, એટલે ખાવી પડે ભાઈ.
હમ એ તો થોડીક ચાખી લેવાની. તો ગાઈઝ અમે આવી ગયા છીએ ઉદયપુરની બજારમાં. થોડીક ઉદયપુર, હું ઉદયપુર જેવું લાગે છે એટલે ઉદયપુર બોલાઈ ગયું. ભુજની મિની બજારમાં હીરવાને કરવી છે શોપિંગ. અને થોડુંક થોડુંક હમણાં ઘણા રસ્તામાં મારી પાસે મોબાઈલ હતો એટલે દેખાડી ન શક્યો, પણ ઉદયપુર જેવું લાગે છે થોડુંક થોડુંક આ બધી દુકાનો અને બજારો, અને જે આ બાજુનો જે અંદરનો ગેટ છે એન્ટ્રીનો એ તો સેમ એવો લાગે છે. તો તમને ખ્યાલ જ છે કે હેન્ડીક્રાફ્ટ બહુ બધું ફેમસ છે, હેન્ડીક્રાફ્ટની વસ્તુ. તો આવી કંઈક લેડીઝ પર્સની દુકાન છે જ્યાં ઊભા રહી ગયા છીએ. અને બાજુમાં અહીંયા છે ને લગડી પટ્ટો અને બાંધણી અને એવું બધું બહુ મળે છે. એની સિવાય આવી બધી પણ આઈટમ છે કે જે અહીંયા મળે છે. અને અહીંયા જો પ્રાઇઝિંગ લખી છે, વીસ રૂપિયાથી લઈને હજાર રૂપિયા સુધીની વસ્તુ મળે છે. અને હીરવા અત્યારે પર્સની ખરીદી કરે છે ભાઈ જોડે, જો બાર્ગેનિંગ કરે. આપણને તો આ વસ્તુ બહુ ગમી, આ નાનું ગમતું પણ નજુકડું, આમ જો બહુ મસ્ત છે. હું તો આ લેવાનું. તો ગાઈઝ અમે શોપિંગ કરીને આવી ગયા સીધા પાણીપુરી ખાવા, ભુજની ફેમસ. ફઈ લઈને આવ્યા છે.
અહીંની છે ને સેવ પૂરી ફેમસ.
આપણા જેવી સેવપુરી નું આ કંઈક અલગ છે. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. અને કાલે રાત્રે છે ને ગુડ નાઇટ કહેવાનો ટાઈમ તો નહોતો મળ્યો, કેમ કે અમે રિલેટિવ્સના ઘરે ગયા હતા ને, થાકે એટલા બધા ગયા હતા ને કે વાત જવા દો, કેમ કે સતત હવે આજે અઠવાડિયું થયું અમે બહાર છીએ એને. અને કહેવાય ને કે સીધો આજે ડે ટુમાં જમ્પ કર્યો છે, એટલે બે દિવસના વ્લોગ ભેગા આવશે. અને સિદ્ધાર્થ છે ને થોડીક
હવે હું છાતડીની ઇન્ફોર્મેશન લઉં છું, ડિસ્ટર્બ ન કરું.
વાહ, આમ જાણે આ કેમ ઓલા રિસર્ચ કરતો હોય પ્રાચીન બધી વસ્તુ પર, એને જેવું બિહેવ કરે ઘડીકમાં તો.
છાતડી તો છે ને અમને ખબર નહીં હું, પણ અમે આટો મારવા આવ્યા હતા. પેલા તમારે જગ્યા ગોતતા અડધી કલાક થઈ. અને જો કંઈક આવી જગ્યા છે.
ના ના, એમાં એવું હતું છે ને,
છાતડી છે ને બેઝિકલી અહીંયા રાજાની સમાધિ છે એવું મને હીરવાઈ કીધું, તમે ગૂગલ કરી લેજો.
મને ફઈએ કીધું તું.
<laughs> અને
અને એમને એનો રસ્તો છે ને હે અહીંયા બાર આ મેઇન રોડ છે ને ત્યાં દેખાડે છે, પણ ત્યાં પાણી ભર્યું તો અમે ફરીને આવ્યા ને તો એક નાની અમથી ગેટ જેવું છે. અમે આના બે આંટા મારી લીધા ને તોય અમને ગેટ ન મળ્યો.
ગેટ દેખ, કઈ લખ્યું જ નથી ત્યાં કઈ.
હા, ખાલી એક
આટલી સારી જગ્યા છે ભુજની, પણ ઊંધી ડાયરેક્શન મેં આપી છે, ત્યાંથી તો અહીંયા આવતું નથી.
હા
અને આ જગ્યા ધરતીકંપ જો ને ભુજ ભુજનો
બે હજાર એકનો.
બે હજાર એકમાં ત્યારે જર્જરિત થઈ ગઈ હતી, ધ્વસ્ત થઈ ગઈ હતી.
હા, એટલે આમાં ઘણું બધું પડી ગયું.
જર્જરિત તો હવે થઈ ગઈ, ત્યારે ધ્વસ્ત થઈ ગઈ હતી. તો હવે અહીંથી જઈએ છીએ.
બાકી આને ડેવલપ કર્યું હોય ને તો સરસ રહે કા.
હવે અહીંથી ક્યાં જવાનું છે? આઈના મહેલ.
હા, હવે અહીંયાથી જઈએ છીએ આઈના મહેલ ને દરબારગઢ.
હવે આઈના મહેલ જઈએ. ઓકે ચલો, પહોંચી ગયા છીએ આઈના મહેલ.
Let's go.
અને આઈના મહેલ આવો ને તો આ છે દરબારગઢ. ત્યાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉડ નથી. અને આ છે આઈના મહેલ જોવાનો ટાઈમિંગ, સ્ક્રીનશોટ લઈ લેજો. ગુરુવારે બંધ હોય છે, ધ્યાન રાખજો. અને આવું કંઈક અહીંની એન્ટ્રન્સ છે. અને આને ગમે ને માર્કેટ ભેગી થઈ જાય.
એ
આઈના મહેલની એન્ટ્રન્સ. અહીંયા ટિકિટ હશે કે નહીં હોય ખબર નહીં, ઓલા પણ ટિકિટ હતી.
લગભગ નથી અહીંયા.
હમ આઈના મહેલ કરતા તો મને તો બજાર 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 દેખાય છે અહીંયા. મહેલ ક્યાં છે આઈના મહેલ?
આ જો ને સામે બોર્ડ માર્યો જોર્યું,
ઓકે ઓકે, આઈના મહેલમાં ટિકિટ છે, જોઈ લો ભાઈ. અમે ટિકિટની ના પડતા પણ ટિકિટ છે, ત્રીસ રૂપિયા ટિકિટ છે. અને મોબાઈલ કે વિડીયોગ્રાફી ખબરની અંદર અલાઉડ છે કે નહીં? અલાઉડ છે તો દેખાડીશ, થોડુંક થોડુંક નહીં હોય તો તમારી ઉપર હવે જોઈ લેજો ગૂગલમાં ફોટો.
મનાય છે. તો ભાઈ અમે આઈના મહેલે જોઈ લીધો, બજારમાંથી થોડી ખરીદી કરી લીધી, પણ છે ને મારા ગોદડા તો ન મળ્યા ની નોંધ મળ્યા. પણ એ છોડીને બધું છોડીને અમે આવી ગયા હતા અહીંયા ભુજની ફેમસ એવી મોહનભાઈની રોટી ખાવા માટે, મતલબ કે આપણી ભાષામાં કહીએ તો દાબેલી ખાવા માટે. અને આ દાબેલી એટલી મસ્ત છે ને, આનું સ્ટફિંગ એ બહુ સરસ છે અને ખાસ અંદર છે ને ચેરી નાખીને આપે છે, એટલે ટેસ્ટ બહુ મસ્ત આવે.
જઈ રહ્યા છીએ. કટ કટ ઉપર કટ લાગે.
ભાવનગર,
આમ જો સીતારામની અમારી બસ રેડી થઈ ગઈ છે અને હવે ભાવનગર તરફ હવે ફાઇનલી સાત દિવસ પછી ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. હમ
કેમ કે પછી પાછું જવાનું છે.
હા, અત્યારથી બધું રિવીલ ન કરી દેવાનું હોય.
લગભગ આ છે ને આ આખો મહિનો અમારે લગભગ જવાનું જ રહેશે એમ, હજી ફાઇનલ નથી.